દોસ્તો, કેમ ઇઝરાયલ અને ઈરાન યુદ્ધ કરી રહ્યા છે? શું થયું કે ઈરાન અને ઇઝરાયલ બંને યુદ્ધ ઉપર છે? તો વાત એવી છે, ઈરાન એ મુસ્લિમ વિચારધારા ઉપર દેશ છે અને ઇઝરાયલ એ યહૂદી વિચારધારા ઉપર દેશ છે. બે હજાર પચીસની અંદર તાજેતરમાં ઈરાન એવો આરોપ મૂકવામાં આવે છે ઈરાન ઉપર કે ઈરાન પાસે યુરેનિયમ છે ને એ યુરેનિયમનો યુરેનિયમનો ઉપયોગ એ ન્યુક્લિયર હથિયારો બનાવવા માટે કરશે અને એનો ન્યુક્લિયર હથિયાર બની જાય તો એનાથી સૌથી મોટું નુકસાન ઇઝરાયલ ઉપર થાય, કારણ કે સૌથી પહેલો બોમ્બ ઇઝરાયલ ઉપર ફૂટે. એટલે ઇઝરાયલે ઓપરેશન રાઇઝિંગ સ્ટાર કરી અને ઈરાનના આ ન્યુક્લિયર ઠેકાણાઓનો નેસ્તો નાબૂદ કરી દીધા અને ત્યારબાદ એ જવાબી કાર્યવાહીની અંદર ઈરાને પણ Operation to the Promise three આ કરી અને ઈરાને એ ઇઝરાયેલના તેલ અવીવ અને જેરુસલેમ ઉપર હુમલાઓ કર્યા. પરંતુ આ યુદ્ધ હવે ભયંકર પરિસ્થિતિ ઉપર પહોંચી ચૂક્યું છે અને જોવા જેવું એ છે કે હવે આગળ શું થશે. જોવા માટે આ જે Inspire Gujarat નું પ્લેટફોર્મ છે એને સબસ્ક્રાઇબ કરી લો.